ભૂષણ મમ્મીને મમ્મી ને કોઈક મળે તો તો કોક થી પૂછજો કે તમને આ રૂપા લાય રે શું થયું તું તમે મને કે હું અહીંયા ઘેરે કાંક કામે જઈ છીડો તો મને કે તું રોજ ઉઠી નવી જૂનીનું શું કિરા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું ભાભી આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું અમારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું હું જૂની કરાવવાના મત નો છું તમે ઉપાધિ કરો હું તો એમ કહું છું મિત્રો ચૂંટણી પૂરી થઈ જઈ છે પછી આપણે દુનિયા સામે આ બોલશું કે અમારા ગુજરાતમાં લાઈટ નથી અમારા ગુજરાતમાં પાણી નથી અમારા ગુજરાતમાં રોડ નથી આવું આપણે આ ચૂંટણી પછી બોલશું રેમ મત તો આગળ જ્યાં જવાના આવે છે ત્યાં જાશે તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો કાંઈ નથી થયું કાંઈ નથી થયું અહીંયા કચ્છમાં લેવા વાળું નતું દસ લાખ રૂપિયા કોઈ વેચવા વાળા છે હા નથી કર્યું ત્યા હેમાં હવામાંથી ભાવ વધી ગયા અને દસ લાખ રૂપિયા તો સીમાડા નો ભાવ છે જેને રોડ ની છે તો ચાર વાગ્યા સુધી ઉઠતા નથી તો વાગ્યા પછી મળો એમ આ જમીન છે પછી નહી થાય હા શું છે ખોટું અને આ દેખાતું નથી ચાર લોકો દેખાતું નથી મિત્રો આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી અમારા વિજયભાઈ રૂપાણીએ બે ત્રણ વાતો મારા ધ્યાનમાં મૂકી હતી સાહેબ પંચાણુમાં માં હું મિનિસ્ટર બન્યો પહેલો વેલો ભાજપનો હું બે હતો જોરથી જે બોલાવતો હતો પંચાણું સરકાર બની મને પ્રધાન બનાવ્યું ત્યારે ગુજરાતના ખેડૂતોને અઢાર ટકા વ્યાજે રૂપિયા મળતા હતા સહકારી મંડળીમાં અઢાર ટકા તમે કલ્પના કરો અઢાર ટકા વ્યાજ ખેડૂતો ભરતા હતા પંચાણું ની અંદર આપણી સરકાર આવી અને આજે આ બે હજાર સત્તર થઈ ગુજરાતમાં ભાજપની સરકાર છે ખેડૂતોને જીરો પર્સન્ટેજ થી રૂપિયા મળશે જીરો ક્યાં અઢાર ટકા અને ક્યાં જીરો ટકા જીરો ટકા વ્યાજ જ નહીં ભરો ને ત્રણ લાખ રૂપિયા સુધી દીધા લીધા પાછા દૂધે ધોઈને દઈ જાવ ઓવર થાય તમારે કઈ દેવા લેવડ નહીં હા વ્યવસ્થા આપણી સરકારે કરી છે હમણાં એક જીઆર કર્યો આ વર્ષે આ નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું હતું તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે બોલો અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે અમારા મહેસૂલ મંત્રી હતા અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી તે એ બોલું મોડું થતું હોય તો હું રોજ ફોન કરું નવી જૂનીનું શું થયું ભાભી એક દીત મારી માથે બગડ્યા હા તમે જ્યોતિ ભાભીને રીતસર પૂછી શકો છો કોઈને પરિચય હોય હજી છે ભાભી તો છે ભૂષણના મમ્મીને કોઈક મળતા આડા થાય તો કોઈક દિવસ પૂછ્યો કે તમને આ રૂપા લાય છું થયું તું તમારું મને કે હું અહીંયા ઘેરે કાંઈ કામે જઈ છડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કિર્યા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું ભાભીયા નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા સાટું થઈને હું અમારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું હું જૂની કરાવવાના મતનો છું તમે ગુપાધી કરો કેવા કાયદા આ રાજ્યમાં આવતા હતા બાપની જમીન છોકરાને ખાતે નહોતી શરતી બાપની જમીન ના ભાગ પડે નહીં આ નવી જૂની શરતમાં કલેક્ટર ને પરવાનગી હવે કલેક્ટર આપણને ખેડૂ ને કીધી સાંભળે હવે તલાટી એ વર્ષ સુધી આપણી પાસે ઠેલા ઉપડાય સરપંચો પાસે સરપંચો લઈને આવે આ તલાટી સાહેબ છે મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ આવીને કે અમારા દવે સાહેબ આપણા તલાટી સાહેબ છે ઠેલો તું ઉપાડ ઉપાડીમાં તું સરપંચો આવું કેટલાય સરપંચોને મારે કેવું પડતું હવે એમાં એ કલેક્ટર કીધી હવે દલસુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા કોંગ્રેસની સરકાર હું દલસુખભાઈને મળું સાહેબ આ ખેડૂનું કાંઈક કરો તમારી પાસે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનું તો કાંઈક રસ્તો કાઢો તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું તે હું મેં એ વિસ્તારમાં જઈને કીધું કારણ ખેડૂતોને અરજી કરો મંજૂરી મળી જાય નવી શરત ભાગ પાડવાની પછી હું તો ભૂલી ગયો વળી પાછું ત્રણ ચાર મહિને ક્યાંક ગોક ગામડા ક્યાંક જવાનું થયું મેં પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે તો ખેડૂતોએ કીધું કે હા સાહેબ મંજૂરી મળે છે એટલે મેં કીધું સારું થયું દલસુખભાઈ નો આભાર માની આવું આટલું તો કર્યું ત્યાં વળી એક અમારે કાકા થતા હોય જ રહી ન હો કે તું ઉતાવળો થામાં મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે કે બોલો એટલે મેં કીધું નક્કી પાછો કાંઈ ઘૂંસવાડો થયો લાગે છે એટલે મેં વિગતવાર પૂછ્યું મેં કીધું શું ભાવી પડે છે કો એટલે આપણે એ રજૂઆત કરતા મને ફાવે તો મને કે અમારે ચાર છોકરા હોય તો કલેક્ટરને પાંચમો ગણવો પડે કે બોલો આ ભાવ આવા ને કાયદા તમે આઝાદીમાં ત્રી વર્ષ સુધી આ રાજ્યમાં રેખા એમાંથી બાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈએ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો હોળ વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની કે નાખવાની ખેડૂત પૂછવાનું નહીં એ નવી હોય જૂની એન્ટ્રીઝ પાડી દેવાની આ પ્રકારની વિગતો નાની નાની હજારો વાતો ભલા એક બે નહીં પચાસ વાતો આ લાઈટ હમણાં કોંગ્રેસના આગેવાનો એ જાહેરાત આપી કે અમે બે મહિને બિલ આવે છે એને બદલે હવે એક મહિને બિલ આવે એવું કરી દેવું બોલો ચૂંટણી વસન આપ્યું એનું વસન ફરે છે એટલે આમ મેં કીધું તમે બિલ વરાતી નું એટલે મહિનાનું બે મહિનાનું બદલે મહિનાનું કરીને મત માગો છો આ સો કલાક આપીએ એનું હું એ કે તમે ભલે ને ચોવીસ કલાક આપી પણ અમે બિલ મહિને આપશું મેં કીધું સારું છું મહિનાનું કીધું નકર એમ કે એક મહિનો એડવાન્સ આપતા જાઉં કશું કરવાના નથી કશું કર્યું નથી અને રાજ્યના અને વિકાસના વિરોધી કોંગ્રેસીઓને સબક શીખડાવવા માટે હિન્દુસ્તાનની અંદર મિત્રો ગુજરાતનો જે દેશમાં ડંકો વાગે છે ને એનું કારણ નરેન્દ્રભાઈ મોદી ત્રણ ટર્મ સુધી આપણા મુખ્યમંત્રી રહ્યા ને એને કારણે છે એને કારણે આ બન્યું છે હવે એ દેશના વડાપ્રધાન બન્યા છે તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી આ કોંગ્રેસીઓના કાનમાં કેજો કે તમે નથી ચ્યુ નથી ચ્યુ કરીને જે સરકારમાં અમેરી એ સરકાર છૂટાણી ને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાનના એવા છે એને જે વીજળી નહીં થાંભલો જ નથી જોયો ગુજરાતમાં જેમ અઢાર હજાર ગામડાને આપણે ચોવીસ કલાક વીજળી આપી એક વર્ષ પછી હિન્દુસ્તાનનું એક ગામ એવું નહીં હોય કે જેમાં વીજળી નહીં હોય એક જ વર્ષ હવે બાકી છે હિન્દુસ્તાનના તમામ ગામડાઓને વીજળી આપવાનો કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ મિત્રો પાયાના પ્રશ્નોને ઉકેલવા માટે માણસ પુરુષાર્થ કરી રહ્યા છે અઢાર કલાક કામ કરે એવો વડાપ્રધાન પહેલી વખત આ દેશને મળ્યો અઢાર કલાક કામ કરે આપણને શરમ આવે કે આપણે શું કરીએ છીએ જે માણસ વડાપ્રધાન થયો પછી તો આરામ ન કરે આજે ત્રણ વરસ થયા હજી સુધી હાથે મા રજા નથી પડી અમારે તો ઈ પ્રોબ્લેમ એને પડે નહીં વૈશ્વમાં અમારે એનું ઈ હાલે છે એમ ઉભે ભાલે એમને સામાન એમનું ઘોડા ઉપર જીન હેઠા જ નથી ઉતારવા દેતા